નવસારી શહેરમાં બેરોજગારી સામે ઝઝૂમતા યુવાનો માટે નવસારી મહાનગરપાલિકા રોજગારીની તક લઈને આવી છે. 14 પોસ્ટ માટે આશરે 60થી વધુ કર્મચારીઓની ભરતી કરવાની હોય એક જાહેરાત બહાર પાડી, જેમાં અત્યાર સુધી કુલ 3000 જેટલા ઉમેદવારોએ ફોર્મ જમા કરાવ્યા છે. નવસારી મહાનગરપાલિકામાં હંગામી ધોરણે મોટી ભરતી પ્રક્રિયા શરૂ થઈ છે, જેમાં 60થી વધુ વિવિધ જગ્યાઓ માટે અત્યાર સુધીમાં 3000 જેટલા ઉમેદવારોએ આવેદન કર્યા છે. આ ભરતી પ્રક્રિયામાં કુલ 5000થી વધુ ઉમેદવારો ભાગ લે તેવી સંભાવના છે. વહેલી સવારથી નવસારી મહાનગરપાલિકા કચેરી બહાર યુવાનો ફોર્મ ભરતા દેખાઈ રહ્યા છે. નવસારી વિજલપોર નગરપાલિકાને થોડા દિવસ અગાઉ મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે, ત્યારથી શહેરનો વિસ્તાર વધ્યો છે. તેની સામે મહેકમ ઓછું હોવાથી ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. મહાનગરપાલિકામાં sanitary sub inspector, planning assistant, surveyor, civil draftsman, GIS expert, CAD operator, civil engineer, automobile engineer, IT expert, hardware engineer, computer operator, નિવૃત્ત આર્મી મેન અને પબ્લિક રિલેશન ઓફિસર જેવી મહત્વપૂર્ણ જગ્યાઓ માટે ભરતી કરવામાં આવી રહી છે. વહેલી સવારથી જ એનએમસી કચેરી ખાતે ઉમેદવારોનો ઘસારો જોવા મળી રહ્યો છે. સિવિલ એન્જિનિયરિંગના ઉમેદવાર પિંકેશ કુમાર પટેલે જણાવ્યું કે આ નોકરી તેમના ભવિષ્ય માટે મહત્વપૂર્ણ તક છે અને ઉમેદવાર રાજુ પિંજારીએ પણ નોકરી મેળવવા માટે આશાવાદ વ્યક્ત કર્યો છે. હાલમાં નવસારી શહેરમાં શિક્ષિત બેરોજગારીની સંખ્યા વધી રહી છે, જેને જોતા નવસારી મહાનગરપાલિકામાં જો શિક્ષિત ઉમેદવારોને સમાવવામાં આવે તો બેરોજગારીનો પ્રશ્ન કેટલાક અંશે હલ થઈ શકે છે. જો કે આ તમામ જગ્યા પર હંગામી ધોરણે કરાર આધારિત નોકરી મળશે. નવસારી શહેરના સમાજ સેવક વિજય રાઠોડે જણાવ્યું કે આ ભરતી પ્રક્રિયાથી શહેરના શિક્ષિત બેરોજગાર યુવાનોને રોજગારીની તક મળશે. દરરોજ વધી રહેલા ઉમેદવારોના ઘસારાને જોતા આ ભરતી પ્રક્રિયા શહેરના યુવાનો માટે આશાનું કિરણ બની રહી છે. સુરત વાપીની વચ્ચે નવસારી જિલ્લામાં ખાસ કોઈ રોજગારીની તકોનું સર્જન થયું નથી, જેના કારણે મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવતી નોકરી શિક્ષિત બેરોજગાર યુવાનો માટે આશીર્વાદ રૂપ સમાન છે.
મારું નામ પટેલ પિંકેશ કુમાર ધનસુખભાઈ છે.
શેની માટે આવ્યો?
હાલમાં નવસારી મહાનગરપાલિકામાં 11 માસના કરાર આધારિત વિવિધ જગ્યાઓ પર ખાલી પડેલ જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. એના માટે અરજી ફોર્મ ભરવા માટે અલગ અલગ જિલ્લામાંથી અમે આવ્યા છે.
શું લાગે છે, બેરોજગારી કેવી છે?
હાલમાં બેરોજગારી વિપુલ પ્રમાણમાં છે. 10 10 ખાલી પડેલ જગ્યાઓ માટે હજારો વિદ્યાર્થીઓ અહીં પ્રવેશ ફોર્મ ભરવા માટે આવી રહ્યા છે.
मैं ना अमीर राजू पिंजारी है, बेसिकली नवसारी से बिलोंग करता हूँ। मैंने यहाँ महानगर पालिका में वैकेंसी देखी थी, इसीलिए मैं वैकेंसी के अलावा मैं जॉब के लिए आया हूँ। यहाँ कंप्यूटर ऑपरेटिंग की वैकेंसी है, जैसे सैनिटरी, अलग अलग वैकेंसी है। यहाँ मैंने देखा है कि बहुत सारे अर्जी किया है। मैं अंदर ऑफिस में गया तो ऑफिस वाले ने बोला कि यहाँ अर्जी कर लो आप, तो आपको जॉब मिल जाएगी। तो मैं इससे आशा है कि मुझे यहाँ जॉब मिल जाए। 61% मतलब वैकेंसी खाली है मतलब अलग पोस्ट में। और मैंने यहाँ बीकॉम, मेरे एजुकेशन में मैंने कॉलेज किया है, बीकॉम किया है, प्लस मैंने आईटीआई ज्वाइन किया था। आईटीआई का एक साल किया है, उसके बाद मैंने 3 साल जॉब किया है। मुझे आशा है कि यहाँ मुझे जॉब मिल जाए 100%।
વિજયભાઈ મનુભાઈ રાઠોડ.
શું કહેવા માંગો છો? રોજગારીનું સર્જન થયું છે.
હા, પહેલાં નવસારી વિજયપુર નગરપાલિકા હતી, હવે નવસારી મહાનગરપાલિકા બની ગઈ છે. તો માનનીય આપણા કમિશનર દ્વારા રોજગારીની તક ઊભી કરવામાં આવી છે. વિવિધ ખાતાઓમાં વિવિધ જગ્યાઓ ખાલી પડી છે, એના માટે આજે ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. એટલે નવસારીના આજુબાજુના બેરોજગાર યુવક વ્યક્તિઓ વહેલી તકે આવીને પોતાનું ફોર્મ જમા કરાવો અને પોતાની કારકિર્દીનું ઉત્તમ પ્રયાસ કરો.